સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે આવેલા તાલુકા પંચાયત કચેરીમાં આજ રોજ ન્યાય સમિતિના ચેરમેનની વરણી હતી. તે અંતર્ગત દલખાણીયા તાલુકા પંચાયતની સીટના નિર્મળાબેન દેવાયતભાઈ લુનાગર દ્વારા કોઈ અંગત કારણોસર દવા પીધી હતી, જેની જાણ પ્રશાસનને થતા તાત્કાલિક ધોરણે નિર્મલાબેનને ધારી સરકારી દવાખાને રિફર કરેલ, ત્યાંથી વધુ સારવાર અર્થે અમરેલી ખાતે રિફર કરવામાં આવેલ હતા.
કે મારે બેન આ નો કરાય ધંધો.
તમે પણ આવું આ ના પાડી શકીએ, તમે બેન આવું શું કામ કરો?
પણ છે ને મને અઢી વર્ષ એમ કહેતા હતા કે હું એને અધિકાર તમને આપીશ, તમને અધિકાર આપીશ ને અત્યારે બધા ફરી ગયા.
તમે આ બે બે નંબર.
સી આર પાટીલ સાહેબનો બપોરે ફોન આવ્યો તો એ રાજેશભાઈ કાબરિયાએ નો વાત કરી, નો જીતુભાઈ જોશીએ વાત કરી. તો મારા ઘરમાં બાંધવાનું થતું હતું. અઢી વર્ષ તમારા ગાંઠના પૈસા ચૂંટણી લડી હતી. આ લોકોએ મારો અધિકાર મને તોય આ બધા લાગવગથી રિપીટ કરે છે. આજ હું ન કરું તો બીજી મહિલાને છે ને આ ભોગવવાનો વારો આવે, એટલે મેં આ પગલું ભર્યું છે. મારે મરી જવું કુરબાન છે, પણ મારા હક હાટુ લડવા તૈયાર છું. બસ, કાંઈ ન થાય પાછું ભાઈ. અત્યાર સુધી મને અઢી વર્ષ બધાય રમાડી જ છે. હું તમારો ભાઈ સૌ, હું તમારો ભાઈ સૌ. અત્યારે ભાઈએ કામ ન આવ્યો અને મને એકલી મૂકી દીધી અને બધાએ લગભગ ચતુરભાઈને ફરી.